નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ડાયાબિટીસ સંબંધી ઘણી એવી તકલીફો થાય છે, પણ એની અંદર સૌથી વધારે જો તકલીફ થાય તો એ છે આપણે ડાયાબિટીસની અંદર સૌથી વધારે આપણે વારંવાર પેશાબ કરવો જો પડે, બહુમૂત્રની સમસ્યા ખૂબ વધી જતી હોય છે ડાયાબિટીસ સમસ્યાની અંદર. તો એ બહુમૂત્રની સમસ્યા થાય તો એને આપણે કઈ રીતના કંટ્રોલમાં લાવી શકીએ, તો આજના વિડીયોની અંદર સંપૂર્ણ આપણે માહિતી મેળવશું. અને આયુર્વેદિક ઉપચાર દ્વારા એ બહુમૂત્રની સમસ્યા થાય આપણે ડાયાબિટીસ સંબંધ રિલેટેડ, તો એને આપણે કઈ રીતના ખૂબ સરળતાથી આયુર્વેદિક રીતે એને કંટ્રોલ કરી શકીએ, તો આજના વિડીયોની અંદર એને સંપૂર્ણ માહિતી મેળવશું. તો સૌથી પહેલાં તો આયુર્વેદ ચેનલની અંદર મારા તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ સ્વાગત છે. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતી મળતી રહેશે. અને બને ત્યાં સુધી મિત્રો, આપણે સૌએ અત્યારે હાલના સમય સંજોગ અનુસાર આપણે બને ત્યાં સુધી આયુર્વેદ સાથે જોડાવવું જરૂરી પણ છે, કેમ કે અત્યારનો સમય ખૂબ ઝડપી બદલાઈ રહ્યો છે, જેથી કરીને આપણા શરીરની અંદર કુદરતી બીમારીઓ કરતાં કૃત્રિમ બીમારીઓ ખૂબ ઝડપથી પ્રવેશી રહી છે. તો એને આપણે કઈ રીતના કંટ્રોલ કરી શકીએ? જો મિત્રો આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદના નિયમો આપણા જીવનની અંદર ઉતારીએ, તો આપણને ખૂબ સારો એ ફાયદો આપણને મળી શકે. તો હવે શરૂઆત કરીએ કે ડાયાબિટીસ સમસ્યા થાય તો ડાયાબિટીસ થવાના ઘણા એવા કારણો છે. ઘણી વખત આપણે ભૂલને કારણે પણ આપણે પોતે આપણા શરીરની અંદર લોહીની અંદર બગાડ કરી રહ્યા છીએ. લોહી બગડી જાય, લોહીની અંદર શુગર લેવલ વધી જાય, એટલે અનેક સમસ્યા આપણે ભોગવવી પડી શકે, એ તો આપ સૌ જાણીએ જ છીએ. અને એક રીતે ગણીએ તો નોર્મલ એક બીમારી જેવી આપણે ગણી શકાય. યુવાન વયે પણ ઘણા વ્યક્તિઓને ડાયાબિટીસ સમસ્યા થાય છે. તો એ બધી સમસ્યાથી આપણે બચવું હોય તો બને ત્યાં સુધી આપણા શરીર પ્રત્યે બેદરકારી બિલકુલ રાખવી નથી, તો જ આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. તો હવે શરૂઆત કરીએ કે ડાયાબિટીસની અંદર આપણે બહુમૂત્રની સમસ્યા થાય તો એને કઈ રીતના આપણે રોકી શકીએ. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને તમે ઘરે બેઠા જ ખૂબ સરળતાથી તમને એકથી બે અઠવાડિયાની અંદર તમને રિકવરી અને એ નિયંત્રણમાં પણ તમને જોવા મળી શકશે. તો આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો, તમારા પરિવારની અંદર પણ શેર કરજો. કદાચ તમારા મિત્ર વર્તુળની અંદર કોઈ મિત્રને ડાયાબિટીસની સમસ્યા હોય અને વારંવાર આ જો તકલીફ થતી હોય, વારંવાર પેશાબ કરવાની સમસ્યા થાય, તો એને કઈ રીતના આપણે રોકી શકીએ, એને કઈ રીતે નિયંત્રણમાં લાવી શકીએ, તો આ વિડીયો તમે ચોક્કસપણે શેર કરજો, જેથી કરીને આપણે કોઈ પણ આડઅસર વગર આ જે બહુમૂત્રની સમસ્યા થાય છે એને આપણે રોકી શકીએ, એને કંટ્રોલ કરી શકીએ. તો ચાલો હવે શરૂઆત કરીએ. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવું થયું હોય તો આ ચેનલ જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે આ ચેનલ દ્વારા તમને આયુર્વેદિક ઔષધિઓ, જંગલી વનસ્પતિઓ, જંગલી જડીબુટ્ટીઓ વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે.
તો હવે એની અંદર સૌથી પહેલો ઉપચાર છે આપણે હળદર લેવાની, બરોબર છે. આંબા હળદર નથી, આપણે જે રસોડાની અંદર વાપરીએ ને એ હળદર આપણે નાની ચમચી લેવાની, બરોબર છે. નાની ચમચી હળદર લઈ લો, એને મોંની અંદર નાખી દો, બરોબર. એટલે કે હળદરની આપણે ફાંકી મારવાની સવાર અને સાંજ. ત્યારબાદ તમે હલકું પાણી, ગરમ પાણી નથી, હુંફાળું પાણી, એટલે કે આપણે જે નોર્મલ પાણી પીએ છીએ, ફ્રીજમાંનું પાણી નથી વાપરવાનું. તમે માટલામાંનું પાણી વાપરતા હોય તો સૌથી બેસ્ટ છે એ પાણી તમારે પી જવાનું. એટલે પહેલાં આપણે ફાંકી મારવાની, ત્યારબાદ તમે બે પાંચ મિનિટ સુધી રોકી શકો અને ત્યારબાદ તમે પાણી પી જવાનું. સવાર સાંજ જો આ તમે પ્રયોગ કરશો તો જે બહુમૂત્રની જે સમસ્યા તમને થઈ રહી છે એની અંદર ખૂબ સારું બેથી ત્રણ વીકની અંદર તમને રિઝલ્ટ તમને મળી જશે. પણ એની સાથે ડાયાબિટીસની સમસ્યા છે એની અંદર તમારે કાળજી પણ રાખવી જરૂર છે. કયા નિયમો છે, કઈ એવી ખાનપાનની જે આપણી રીત છે એને પણ આપણે નિયંત્રિત અને કાળજી અને રાખવી પણ જરૂર છે મિત્રો. અને બીજા નંબરનો ઉપચાર છે મિત્રો, તમારે એક ચમચી અજમો, બરોબર છે, એક ચમચી અજમો અને અડધી ચમચી કાળા તલ એ બરોબર ચાવીને સવાર અને સાંજ તમારે ખાઈ જવાના. એક ચમચી અજમો અને અડધી ચમચી કાળા તલ બરોબર ચાવીને તમે ખાઈ જાઓ, ત્યારબાદ તમે પાણી પીઓ. એ પણ તમે સવાર સાંજ પ્રયોગ કરશો તો તમને બેથી ત્રણ વીકની અંદર જે બહુમૂત્રની જે સમસ્યા થાય છે ડાયાબિટીસના કારણે એની અંદર આપણે રિકવરી અને એને નિયંત્રિત આપણે કરી શકીશું કોઈ પણ આડઅસર વગર. તો એની અંદર અજમો કેટલો ફાયદાકારક છે આપણા માનવ શરીર માટે એ તો આપ સૌ જાણો છો. એના ગુણધર્મ કયા છે, કઈ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ, અને કાળા તલ એ પણ આપણા શરીર માટે કેટલા ફાયદાકારક છે. જો બીજ નાના છે મિત્રો, પણ એ આપણા શરીર માટે એટલા અઢળક ફાયદા, એટલા અઢળક ગુણધર્મ આપણને આપે છે કે આપણા શરીરને એકદમ સ્ટ્રોંગ પણ રાખી શકીએ. મોટી મોટી બીમારીઓમાંથી પણ આપણે એ બહાર કરી શકે છે કાળા તલ અને અજમો. તો એ બંનેનો જો આપણે પ્રયોગ કરીશું તો આ એક રીતે ગણીએ તો નોર્મલ છે. આ બહુમૂત્રની જે સમસ્યા થાય છે ડાયાબિટીસના કારણે એને ખૂબ ઝડપથી આપણે રિકવરી અને નિયંત્રિત પણ આપણે કરી શકીએ. તો બંનેમાંથી તમે કોઈ પણ પ્રયોગ અપનાવી શકો જેથી કરીને તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકે. હા, કદાચ તમને પહેલો પ્રયોગ જો અનુકૂળ ના આવે, તમારા શરીરને જો અનુકૂળ ના આવે તો બને ત્યાં સુધી તમે બીજો પ્રયોગ કરો, અને બીજો પ્રયોગ જો ના અનુકૂળ આવે તો તમે પહેલો પ્રયોગ પણ અજમાવી શકો. તો બને ત્યાં સુધી આપણે સૌને જાણીએ છીએ કે આયુર્વેદિક એક એવું ઔષધિ છે, એવા નિયમો છે કે દરેક મનુષ્યની પ્રકૃતિ, શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે, જેના કારણે ઘણી એવી આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે, ઘણી આયુર્વેદિક ઔષધિઓ છે એ કદાચ શરીરને મેચ થાય અથવા ના પણ થાય. તો એના માટે જ આજના વિડીયોની હું તમને બે એવા પ્રયોગ બતાવું છું, જેમાંથી બંનેમાંથી તમે એક પ્રયોગ ચોક્કસપણે અપનાવજો, જેથી કરીને તમને આ ડાયાબિટીસના કારણે આપણે વારંવાર આ બહુમૂત્રની સમસ્યા થાય છે એમાંથી આપણે છુટકારો મેળવી શકીએ અને એને કંટ્રોલમાં લાવી શકીએ, એને નિયંત્રિત આપણે કરી શકીએ.
તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી તમે ટ્રાય કરજો. કોઈ પણ આળસ વગર સવાર સાંજ તમારે આ રીતના પ્રયોગ કરવાનો છે એટલે તમને ખૂબ સારું રહે. હા, થોડી વાર લાગશે, કદાચ તમને બે ત્રણ અઠવાડિયે એક મહિનો સુધી પણ તમને વાર લાગે, પણ ત્યારબાદ તમને પ્રેક્ટિકલી ધીરે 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 કરીને તમને ખ્યાલ પણ આવી જશે. અને એ જે વારંવાર તમારે જવું પડે છે એની અંદર તમને ટાઈમ પણ તમને ઓટોમેટિક તમને એ ટાઈમ પણ વધી જશે. તો આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર, તમારા પરિવારની અંદર પણ શેર કરજો, જેથી કરીને જે મિત્રને કદાચ ડાયાબિટીસની સમસ્યા હોય ને એને રિલેટેડ જો આ સમસ્યા કદાચ થતી હોય, અને હંડ્રેડ પર્સન્ટ થાય છે મિત્રો, જે વ્યક્તિને ડાયાબિટીસની સમસ્યા હોય એવા વ્યક્તિને બહુમૂત્રની હંડ્રેડ પર્સન્ટ સમસ્યા થાય ને થાય જ. તો એ જે સમસ્યામાંથી આપણે છુટકારો મેળવવો હોય તો બંનેમાંથી તમે કોઈ પણ એક પ્રયોગ અપનાવજો, જેથી કરીને તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી તમે ટ્રાય કરજો અને આ વિડીયો તમારા મિત્રો વર્તુળની અંદર પણ શેર કરજો. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને બને ત્યાં સુધી આપણે જ આપણા શરીર પ્રત્યે કાળજી રાખીશું તો જ આપણને ફાયદો મળશે. કેમ કે અત્યારના સમયની અંદર આપ સૌ જાણીએ જ છીએ કે કેમ આ શરીરની અંદર તકલીફો વધી રહી છે. મારા શરીરની અંદર કોઈ ખામી નથી, કોઈ વિટામિનની ઉણપ નથી, છતાં પણ મારા શરીરને થાક કેમ લાગે છે, કમજોરી કેમ લાગે છે, ચક્કર કેમ આવી જાય છે, બરોબર છે? એ તો આપણે સૌ પ્રેક્ટિકલી સૌ આપણે જાણીએ છીએ. તો એ જે બધી નાની મોટી બીમારીથી જો બચવું હોય તો ચોક્કસપણે આપણે આપણા જીવનની અંદર આયુર્વેદના થોડા ઘણા અંશે નિયમો પણ આપણે ઉતારવા જરૂર છે, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.